શરદ પૂનમની રાત છે. આજે અમારા એપાર્ટમેન્ટમાં સરસ મજાનું આ નવરાત્રિનું આયોજન કરવામાં આવેલ છે. તો આપણે એક નાનકડી બ્લોગ બનાવીએ જોઈ. તો હવે અમે બધી તૈયારીએ કરીએ છીએ, નીચે જાય છીએ, જમવાનું છે નીચે. તો આપણે એક સરસ મજાનું વિડીયો પણ જોઈ લઈશું. તો ચલો મિત્રો, હું તૈયાર થઈ અને જાઉં છું. અગાસી ઉપર જુઓ મિત્રો, અહીંથી તમને દેખાય શરદ પૂનમનો ચાંદ. આ ચાંદનું પણ કંઈક મહત્ત્વ હોય છે. શરદ પૂનમનું શું મહત્ત્વ છે એ તમને કદાચ ખબર હશે, પણ નહીં હોય તો આપણે જાણી લઈએ. ચલો, શું મહત્ત્વ છે એ પણ આપણે જોઈ લઈએ. પૌવાનો દૂધ પૌવા છે ને, આપણે જે એવું કહે છે બધા કે ચાંદાની સામે મૂકીએ ને તો એનાથી શરીર માટે પણ બેનિફિટ રહે છે. તો અત્યારે અમારે આ મનીષાબેન છે એ મૂકે છે. જો તમે અંદર જોઈ શકો છો, બરાબર. અને આ દૂધ છે, દૂધ દૂધ પૌવા અને આ સાકર આ મૂકવામાં આવશે.
એ દૂધ પૌવા છે, આ સાકર છે.
પછી કેટલી વાર આપણે રાખશું?
બે ત્રણ કલાક.
બે ત્રણ કલાક સુધી રાખશું. અને અહીંયા જો ઉપર ચાંદો છે, આ ચાંદાના પ્રકાશની અંદર આને આ રાખવામાં આવે છે. આવું આપણું કહેવાનું, ગઈઢાઓનું કહેવાનું છે, જે આપણે એને ફોલો કરીએ છીએ. બે ત્રણ કલાક પછી આપણે લઈ લેશું અને પછી બધાય પ્રસાદ સ્વરૂપે લેશું. ચાલો તો હવે અમારે dandiya રાસનો પ્રોગ્રામ ચાલુ થઈ જશે નીચે. તો હવે અમે બધી હાલો,
तो चालीस के अंदर ही होगा, थर्टी फाइव फोर्टी
આ આપણી મ્યુઝિક સિસ્ટમ આવી ગઈ છે.
से ज़्यादा नहीं होगा। अब प्लेट वाले ही सब है तो चौदह प्लेट।
બધા હવે જમવાની તૈયારી કરી છે. જમવાવાળા ક્યાં કોઈ વસ્તુ તો લઈને આવ્યા નથી? હા,
હવે એ તો મોડો જ આવે ભાઈ. હવે ચાલો શું
આઠ વાગ્યા હો ભાઈ. અને અમારા પંડ્યાજી છે જે સરસ મજાના તૈયાર થઈને આવ્યા છે. જુઓ હવે આ આ ઉંમરે હવે garba રમશે. જુઓ હે ને, અમારે ફ્લેટના બધા શું કહેવાય, જુવાન જ છે, ઉત્સાહિત છે.
ઉત્સાહી છે બધા, ઉત્સાહી.
અને આ અમારા ધવલભાઈ છે ને, એ પણ હવે તૈયાર થઈને આવ્યા છે. જોઈએ આપણે હવે એમને ગરબે તો રમાડવા જ છે, નહીંતર હું ફુદેડી તો ફેરવી જ દેવાનો છે એમની. આ અમારા જયેશભાઈ શું મોબાઈલમાં વ્યસ્ત હોય છે. ભાવેશભાઈ, તમારું કઈ મંતવ્ય કહેશો અમારા આપણા શાલીગ્રામ પરિવાર વિશેનું?
મોજે મોજ.
મોજે મોજ છે ને? જો આપણા પંડ્યાભાઈ જુઓ તમે, વરરાજા થઈને ફરે છે.
ઓરે વરરાજા
ફોન કર, ફોન ફોન.
એટલે પંડ્યાભાઈને આપણે ચકેડી ફેરવવાની છે આજે,
વરરાજા કહી શકાય જો.
ફુદેડી ફરવાની, ફુદેડી.
ફુદેડી ફેરવવાની છે, ગોરા ગોરાણી ગોરાણી સાથે ફુદેડી ફેરવવાની છે આજે.
આ તો જાનૈયા કહેવાય, વરના બાપ છે, વરરાજા આર્યા. ચાર વરરાજા છે એના વર તરીકે તો રહેવું પડે ને.
આ હે? આ મારા ખિસ્સામાંથી પડી ગયો. જો પૈસાનો વરસાદ થવા માંડ્યો છે હવે. જો
એ અંબે માં
અંબેમાં ઈ સો રૂપિયા પડે એમ છે, તમારા માટે જ રાખ્યા છે મેં.
ગરબે રમવા
તમને છે ને શું કહેવાય, ગોળ ગોળ ફેરવવામાં આવશે તમારી ઉપર.
ઘોર ઉતારવાની, ઘોર ઉતારવાની.
હા, હાલો હવે જમણવાર ચાલુ થઈ ગયો છે અને dandiya રાસ પણ હવે ચાલુ કરશું આપણે. જો આમાં જોઈ શકો છો પૂરી, શાક, ફ્રૂટ સલાડ અને બધા સંભારાઓ છે. જો તમે જોઈ શકો છો. પૂરી, ગરમ ગરમ પૂરી. આ રાજુભાઈ મયુરી ભજીયાવાલા ફ્રૂટ સલાડને ટેસ્ટ કરે છે. જો વાટકા ઉપર વાટકા ચાલુ જ છે. લઈ લીધું તમારું સસ્પેન્ડ. ઓલા ફ્રૂટ સલાડ પીતા હતા ને શૂટિંગ કર્યું, એના માટે જ મેં સ્પેશિયલ ખાલી એકલા એકલા દબદા પેલા. હા બસ. હાય, Happy Sharad Poonam.
હાય, મજા. Thank you, happy Sharad Poonam.
એ હાલો હવે ગરબાની શરૂઆત કરી દઈએ. ચલો ચલો.
ઓ રંગ રસિયા ક્યાં રમ્યા રાસ જો, રંગ રસિયા. એવી આખલડી રાતી રે ઉજાગરો ક્યારે કિયો હસુભાઈ. સોના વાટકડી રે કેસર ભોળા વાલમિયા. લીલો છે રંગનો છોડ રંગમાં ભોળા વાલમિયા. સોના વાટકડી રે કેસર ભોળા વાલમિયા. ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાજ જો. આજ અમે ગયા તા વાવડી જોને ગામ રે, ઓલા ડાયરા મારે જતા રે વણલા વાઈ ગયા. ઓ રંગ રસિયા ક્યાં રમિયા રાસ જો, રસિયા ક્યાં રમિયા રાસ જો, એવી આખલડી રાતી રે ઉજાગરો ક્યારે કીધો રે, એવી આખલડી રાતી રે. હેલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે, હેલે જો રસિયા રે રૂમાલ મારો રંગદાર છે. કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે, કનૈયા મુરલી વાળા, કનૈયા મુરલી વાળા, કનૈયા મુરલી વાળા રે, વાલીડા મુરલી વાળા રે. તને ભજે વ્રજની બાળા, વ્રજની બાળા, વ્રજની બાળા, તને ભજે વ્રજની બાળા રે, કનૈયા મુરલી વાળા રે. તને ભજે વ્રજની બાળા રે, કનૈયા મુરલી વાળા રે. તમે છો રંગે કાળા રે, કનૈયા મુરલી વાળા રે. તમે છો રંગે કાળા રે, કનૈયા મુરલી વાળા રે. હે ગોવિંદ, છતાં લાગો ભોમને વાલા, અમને વાલા, અમને વાલા, લાગો છો અમને વાલા રે, કનૈયા મુરલી વાળા રે.
ત્યાં ખોડલના સ્થાન રે માં, ત્યાં ખોડલના સ્થાન રે માં,
એ ગઢધારેથી માજી પધાર્યા, આવ્યા છે ઊંઝા ધામ રે માં, આવ્યા છે ઊંઝા રૂડા ધામ રે માં.
આવ્યા છે ઊંઝા ધામ રે. મારી જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રાગ. મારી જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો કસુંબીનો રાગ. એવા ડોળા ધાવણ કેરી ધારાએ ધારાએ ઉડ્યો કસુંબીનો રાગ. રાજ મને લાગ્યો,
હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો કસુંબીનો રાગ. હો રાજ મને લાગ્યો કસુંબીનો રાગ.
મારી મેરીના કંઠેની તરતાલ રેણામાં ચૂમ્યો કસુંબીનો રાગ. ઓ, ઓ, મારી મેરીના કંઠેની તરતાલ રેણામાં ચૂમ્યો કસુંબીનો રાગ. ઓ રાજ એવી ભીષણ રાત્રિ કેરા પહાડોની તાણોમાં.
ઝબક્યો કસુંબીનો રંગ.
હો રાજ મને લાગ્યો, હો રાજ મને લાગ્યો, હે રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, હે રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. આપણે બે અણજાણ્યા પરદેશી પંખી, આજ મળ્યો જુગ જુગનો સથવારો જંગી. આપણે બે અણજાણ્યા પરદેશી પંખી, આજ મળ્યો જુગ જુગનો સથવારો જંગી, આજ મળ્યો જુગ જુગનો સથવારો જંગી. જોજે વિદાયના, જોજે વિખરાઈના સમણાનો પ્યાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. હે આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો.
અંબર ગાજે રે મેઘા ડંબર ગાજે, એવા અંબર ગાજે રે મેઘા ડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે હો, અષાઢી સાંજના અંબર ગાજે, એવા અંબર ગાજે રે મેઘા ડંબર ગાજે, અંબર ગાજે રે મેઘા ડંબર ગાજે, અષાઢી સાંજના અંબર ગાજે હો, અષાઢી સાંજના અંબર ગાજે.
એ ગરવા ગોવાળિયાના પાવા વાગે, ગરવા ગોવાળિયાના પાવા વાગે. ગરવા ગોવાળિયાના પાવા વાગે, ગરવા ગોવાળિયાના પાવા વાગે, એવા પાવા વાગે મારા મનડા ડોલે, એવા પાવા વાગે મારા મનડા ડોલે. અષાઢી સાંજના અંબર ગાલે હો, અષાઢી સાંજના અંબર ગાલે. હૈયે માટડિયું માણેક મઢિયું, હૈયે માટડિયું માણેક મઢિયું, મોટી પર્યું શિર પર, પગે નુપુર કડલા કામિયું શોભિયું, હેમની ચૂડીયું હાથ ભરે.
એ નવલા ફાયલો પડિયાળિયું ભેડિયું મળ્યું મઢડે રાસ રમે. હાય પછરાડી.
આજ માત મેલડી રમવા આવો.
રમવા આવો માળી, રમવા આવો, આજ માત મેલડી રમવા આવો, રમવા આવો માળી, રમવા આવો, રમવા આવો માળી, રમવા આવો, આજ માત મેલડી રમવા આવો.
રમવા આવો માડી, રમવા આવો, આજ માત મેલડી રમવા.